રાજકોટના ઉપલેટા પંથકમાં પણ વરસાદ. બસ સ્ટેશન, શાક માર્કેટ સહિતના વિસ્તારમાં વરસાદ. ઝકરિયા ચોક, કોલકી રોડ ઉપર વરસાદી પાણી ભરાયા. રાજકોટના ઉપલેટા પંથકમાં પણ વરસાદ વરસી રહ્યો છે. અહીં બસ સ્ટેશન, શાક માર્કેટ સહિતના વિસ્તારોમાં સારો વરસાદ વરસ્યો છે, જેના કારણે રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે. ઝકરિયા ચોક, કોલકી રોડ ઉપર પણ પાણી ભરાઈ ગયું છે. તો બસ સ્ટેશન, શાક માર્કેટ સહિતના જે ઉપલેટાના વિસ્તારો છે ત્યાં સારા વરસાદને કારણે પાણી ભરાયું. રાજકોટના ઉપલેટા પંથકમાં પણ વરસાદ. બસ સ્ટેશન, શાક માર્કેટ સહિતના વિસ્તારમાં વરસાદ. ઝકરિયા ચોક, કોલકી રોડ ઉપર વરસાદી પાણી ભરાયા. રાજકોટના ઉપલેટા પંથકમાં પણ વરસાદ વરસી રહ્યો છે. અહીં બસ સ્ટેશન, શાક માર્કેટ સહિતના વિસ્તારોમાં સારો વરસાદ વરસ્યો છે, જેના કારણે રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે. ઝકરિયા ચોક, કોલકી રોડ ઉપર પણ પાણી ભરાઈ ગયું છે. તો બસ સ્ટેશન, શાક માર્કેટ સહિતના જે ઉપલેટાના વિસ્તારો છે ત્યાં સારા વરસાદને કારણે પાણી ભરાયું.